સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો સાડીઓ તો આપણે દરરોજ બતાવીએ જ છીએ, અલગ અલગ ભાવમાં ને અલગ અલગ રેન્જમાં. આપણે પીળી છે યલો કલરની, ગ્રીન ઝેરી લીલો પટોળાની ડિઝાઇનમાં. પાલવ છે આપણે ચકલા પોપટવાળી, હલ્દી પીળો નથી, મેથી પીળા જેવો પીળો કલર છે અને નીચે ઝેરી લીલો કલર છે. નાનો ભાવ 500 રૂપિયા છે. હું વિડીયામાં મારી સાડીઓનો ભાવ સાથે કહું છું અને વિડીયાની નીચે તારીખ અને ભાવ લખતી જ જાઉં છું. છતાંય પણ ભાવ બોલવામાં કંઈ મિસ્ટેક થાય તો માફ કરજો, બાકી ફોન કરી અને પૂછી લેવાનો ભાવ. એનું મસ્ત બ્લાઉઝ છે, એકદમ ફેન્સી સાડી છે ને એકદમ સ્મૂધ કાપડમાં. બધી સાડી આખી જ છે. સાંધા સાડીનો આપણે સેલ કર્યો છે, જેનો વીડિયો આપણે આગળ આવે ગોસ. 200 માન 170 માન છે, એ પણ કોઈને જોઈએ તમારા નીચે કોન્ટેક નંબર છે, એમાં ફોન કરજો અથવા મેસેજ કરજો. તમારે લેવી હોય તો હું ફોટા પણ મોકલી દઈશ. બાકી વિડીયામાં જેટલી બને એટલું બધા કોફી કલર છે ને લાઇનિંગની ડિઝાઇનમાં નીચે એકદમ ઘાટો મરૂન કોફી ઉપર બજરિયા જેવો કલર. આ પણ 500 રૂપિયા છે. એનું બ્લાઉઝ છે, આવી રીતના કલર આવશે ત્રણ. આ પણ આખી સાડી છે. આ લેરિયાની ડિઝાઇનમાં ટોમેટો કલર છે. કાપડમાં એકયમાં કોઈ જાતની ગમે ત્યાં તમે મગાવ્યો તમારે ફરિયાદ નહીં આવે ને ફૂલ વોશેબલ, ઘરે બ્રશ મારીને ધોઈ નાખો. આપણે સાડીનો બધીનો રિઝનેબલ જ ભાવ રાખ્યો. લેરિયા જેવી ડિઝાઇન છે ને ટોમેટો કલર છે અને એનું આપણે બ્લાઉઝ છે ને જરીની અંદર સાડીમાં ચમક આવે ને હાવ સોફ્ટ ને પોચું કાપડ એકદમ આપણી મુઠ્ઠીમાં આવી જાય એવું.
આ લીલો અને પોપટી કલર છે, બ્રાસાની ડિઝાઇનમાં, બ્રાસા જેવી જ સાડી એવી જ છે. આપણી એનો પાલવ છે ને જરીની લાઇનિંગ લાઇનિંગ આવે. હું તમને જરીક આખડી પકડે નજીકથી બતાવીશ. જો આ જરી છે ને એની વચ્ચે વચ્ચે સહેજ સહેજ લાઇનિંગ આવશે ચમકતી, પણ સહેજ સાડીની અંદર જ છે ને બ્રાસા જેવી લાગે આમ, પણ પ્રિન્ટેડ સાડી છે. આનો પણ ભાવ 500 રૂપિયા છે. એકદમ મસ્ત યુનિક એનું બ્લાઉઝ પણ છે. શેવાળીયો કલર ને લીલો કલર સાડીનો કલર છે, પોપટી ને મિક્સમાં. સ્લીક ઉપર કબૂતરી કલરમાં છે, 500 રૂપિયામાં. નોર્મલ સાડીની રેન્જ છે 500-600 વાળી સાડીઓ તો આપણે પ્રસંગમાં પહેરી શકીએ એવી જ છે બધી. એનો પાલવ છે, બ્લાઉઝ છે. આ એકદમ પ્રિન્ટેડ લાઇટ ઇંગ્લિશ કલરમાં, ઘાટા આછા બધા કલરમાં આપણી આગળ સાડીઓ છે. એકદમ વરિયાળી કલરમાં લાઇટમાં બ્લાઉઝ છે આપણે એનું. ચટાપટા એવી દુધિયા કલર ને લાઇટ કલર ને ઇંગ્લિશ કલર જેવો. સાઈડ આપણે પાલવનો ભાગ આવી જાય, પાલવ છે નહીં પણ એ રીતની ડિઝાઇન છે. એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે આનો પણ. આનો પણ ભાવ 500 રૂપિયા. એકદમ પોચું કાપડ, પહેરવામાં કોઈ જાતનું વજન જ નહીં. બાંધણી છે હાથીડા ટાઈપમાં, પાટલી કલરમાં લાઇટ રામા કલર છે આપણે એનું બ્લાઉઝ. પાલવ પણ છે, આપણે તમને બતાવીએ. આ એનો પાલવ છે.
વિડીયાને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે આગળના વિડીયાનું નોટિફિકેશન આવે, તમે સૌથી પહેલાં સાડી જોઈ ને તમને ગમે તો તમે ઓર્ડર બુક કરી દો. આપણે સાડી તમારી અલગ રાખી દે હું. આ લેરિયું છે ઝેરી લીલો ને લાલ બોર્ડરમાં. બધી સાડીનો ભાવ આજે આપણે 500 રૂપિયા છે. આપણે નોર્મલ ગામમાં કરતાં સસ્તી ઘણી બધી. સુરતનો માલ આવે. જો આપણે આગળના પણ વિડીયોમાં માલ ખોલ્યો હતો ને કીધું. બેલ આઇકોન દબાવવાનું ભૂલતા જ નહીં. વીડિયો જોવો દરરોજ એટલે સીધું નોટિફિકેશન આપણે આવી જાય પહેલાં. એનો પાલવ છે, ચમક આવી રીતના આવશે આપણે જરીની. તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.